નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અવનવા વિડીયો જોવા મળે. આજે તારીખ છે 2/1/2024, એટલે કે નવા વર્ષનો આજે બીજો દિવસ. ત્યારે આપણે આજે જીરા વિશે વાત કરીશું. તમામ લોકોને હાલ ખ્યાલ જ હશે કે જીરાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. ત્યારે જે જીરાના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે ત્યારે આગામી દિવસોમાં શું એક્સપોર્ટની ડિમાન્ડ આવશે કે નહીં, તેને લઈ વેપારીઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વિક્રમભાઈ, શું કહેશો, હાલમાં જીરાનો કેટલો ભાવ ચાલી રહ્યો છે અને એક્સપોર્ટની શું ડિમાન્ડ છે?
જીરાનો ભાવ છે હાલ ભાઈ કાચા માલના 55થી 58 આસપાસ ભાવ છે ને 6000 સારા માલના 6000 ભાવ છે ને જે વધીને 12,000 થઈ ગયા, તે ભાવ ઘટીને 6000 થઈ ગયા, 6500 ભાવ થઈ ગયા છે. અને ડિમાન્ડ એક્સપોર્ટની છે પણ ઓછી છે થોડી. ચાઇનાની ડિમાન્ડ હાલ ઓછી છે, પણ નીચા ભાવ હોવાથી એક્સપોર્ટની ડિમાન્ડ આવશે સારી હવે.
આપણું જે જીરું હોય છે કયા કયા દેશોમાં ખાસ જતું હોય છે, એક્સપોર્ટ થતું હોય છે?
મેઇન હાલ બી તો બાંગ્લાદેશ વધારે જાય છે, ચાઇનાએ જાય છે, સારું ડિમાન્ડ જાય છે.
આમાં રેગ્યુલર કયા કયા દેશોમાં જતું હોય છે?
જનરલી હાલ બી બાંગ્લાદેશ છે, ચાઇના છે, ગલ્ફ કન્ટ્રી છે, ઇન્ડોનેશિયા છે. જનરલી વધે જ, દર વર્ષે વધે જ જાય, દરેક કન્ટ્રીમાં જીરું વધે જ છે ઇન્ડિયાનું આપણું.